એ કાકા, આ હું સૈણા ભર્યા હું?
હા. હા, જો સૈડાના કોથરા ભરી લીધા.
હમણાં તો તમે હુતા હુતા જલસા કરતા હતા કાલ તો.
અરે ઈ તો હુતા હુતા જલસા કરતા હતા, પછી કોથરા ભરે ને તે કોથરા ભરી લીધા, થાકી ગયો તો મેં કીધું, હે એની મન ઘડીક આરામ કરી લો પછી જાય.
હા, હું વાત છે કાકા, કેટલાક થયા?
હા, આ થાય છે દોઢ બે ખાંડી જેવું થઈ જાય.
બે ખાંડી જેવું થઈ જાય તોય વાંધો નહીં આવે.
હા, પણ હજી વાર છે, હજી વાર છે કે આ એ- એક ઓલામાંથી નથી નીકળ્યા, હજી હાથ વીઘાનું પડેતર બાકી છે.
અટાણે હજાર રૂપિયાની આજુબાજુમાં હાલે ને તો. હા, એવું છે.
હા, એમાં ભે- ભેગા કરવાના બાકી. ભા- મારા હાડા મજૂર ભાગી ગયા એલા.
આ હોળી આવી ગઈ ને એટલે રજા ઉપર હોય ને.
હોળી આવી ગઈ ને એક મજૂરે કીધું કે ખાલી મને બસો રૂપિયા આપો, પાંચ વાગ્યાનો ટાઈમ થયો ને એટલે, તો મેં નો આપ્યા, તે મારા હાડા બધા ભાગી ગયા.
હા હા હા. પણ કાકા, સો પિસ્તાલીસ પછીનો ટાઈમ માંડવનો હાસવી લેવાનો હોય એટલે તમે ક્યાંય અટકો નહીં.
અરે ફાઈનલ હવે તો આ વેસાઈ જાય ને હમણાં, એટલે ગુજવામાં રાખી જ મૂકી.
હા,
હાલે ભાઈ, સો પિસ્તાલીસ પેલા માર દઈ, કામ થઈ જાય આપણું.
શું વાત છે. વાહ કાકા વાહ. કાકો પણ સત્રી બત્રી મારીને બે હો.